શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપની ચેનલ bhaktikaranમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ તારીખ અગિયાર ડિસેમ્બર બે હજાર ચોવીસ બુધવારના દિવસે આવતી માગશર માસના શુદ્ધ પક્ષની એકાદશી મોક્ષદા એકાદશીની વ્રત કથા મહિમા વિશે જાણવાના છીએ. બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય. મિત્રો, એકાદશીની વ્રત ભગવાન શ્રી કૃષ્ણને અત્યંત પ્રિય છે. એમાંય ખાસ કરીને આ માગશર માસના શુદ્ધ પક્ષની એકાદશીનું વ્રત જે મોક્ષ પ્રદાન કરનાર છે. આ એકાદશીનું વ્રત કરવાથી ભક્તોને મોક્ષની પ્રાપ્તિ થાય છે તથા પિતૃદેવતાને પણ મોક્ષની પ્રાપ્તિ થાય છે, એવું મહાત્મય છે આ મોક્ષદા એકાદશીનું. મિત્રો, આ એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને નિત્ય કર્મથી મુક્ત થઈ સ્નાન આદિથી પરવાડીને સ્વચ્છ વસ્ત્રો ધારણ કરીને જો આપણા ઘરના મંદિરમાં જે ભગવાન શ્રી નારાયણનું કોઈ પણ સ્વરૂપ હોય તે સ્વરૂપની પૂજા આરાધના કરવી જોઈએ તથા ભગવાન શ્રી કૃષ્ણને ભગવાન શ્રી નારાયણને ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરવું જોઈએ અને આ મોક્ષદા એકાદશીની વ્રત કથા અવશ્ય સાંભળવી જોઈએ. આ દિવસે તામસિક ભોજન ના કરવું જોઈએ, એટલે કે લસણ, ડુંગળી, રાંધેલા ભાત ના ખાવા જોઈએ, કોઈ પણ જાતનું વ્યસન ના કરવું જોઈએ. જો આ એકાદશીનું વ્રત ના થાય તો પણ મનમાં ભગવાન શ્રી કૃષ્ણનું નામ સ્મરણ કરતું રહેવું જોઈએ અને આ એકાદશીની વ્રત કથા એકવાર તો અવશ્ય સાંભળવી જ જોઈએ, તો પણ પુણ્યની પ્રાપ્તિ થાય છે, પાપ નષ્ટ થાય છે. મિત્રો, આ માગશર માસના શુદ્ધ પક્ષની એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિનું કરેલું પૂજન, અર્ચન, કીર્તન મોક્ષ આપનાર છે. તો આવો મિત્રો, આપણે સાંભળીએ માગશર માસના શુદ્ધ પક્ષની એકાદશી મોક્ષદા એકાદશીની વ્રત કથા. બોલો ભગવાન શ્રી વાસુદેવ કૃષ્ણની જય. એકવાર ધર્મરાજ યુધિષ્ઠિરે ભગવાનને પૂછ્યું કે હે ભગવાન, માગશર સુદ અગિયારસ કયા નામથી ઓળખાય છે અને તે દિવસની વિધિ શું હોય અને એ એકાદશીને દિવસે કયા દેવનું પૂજન કરવાનું હોય છે તે આપ મને કૃપા કરીને કહો. ધર્મરાજનો આવો સકળ લોકનું કલ્યાણ કરનારો પ્રશ્ન પૂછવાથી ભગવાન ઘણા જ પ્રસન્ન થયા અને તેમણે ધર્મરાજને કહ્યું, હે ધર્મરાજ, માગશર સુદ અગિયારસને Mokshada Ekadashi કહેવામાં આવે છે અને તે અગિયારસની કથા હું કહું છું તે ધ્યાન દઈને સાંભળો. પ્રાચીન કાળમાં ગોકુળ નગરમાં વેખાનસ નામે એક રાજા રાજ્ય કરતો હતો. તેના રાજ્યમાં સર્વે વિદ્યા સંપન્ન વિદ્વાન અને ગુણી એવા પવિત્ર બ્રાહ્મણો રહેતા હતા. એક રાત્રે રાજાને સ્વપ્ન આવ્યું અને તે સ્વપ્નમાં રાજાએ જોયું તો તેના પિતા નરકમાં સડતા રીબાતા હતા. આ દ્રશ્ય જોઈને રાજાને આશ્ચર્ય સાથે દુઃખ થયું. બીજી સવારે જાગીને રાજાએ તુરંત જ વિદ્વાન બ્રાહ્મણોને બોલાવી સ્વપ્નની વાત કહી. આગળ કહેતા વેખાનસે કહ્યું કે મારા પિતાએ મને કહ્યું, હે પુત્ર, મારો મોક્ષ થયો નથી અને તેથી હું નરકની યાતનાઓથી પીડાઉં છું ને મારો નિવાસ નરકમાં થયો છે, માટે તું મને આ નરક યાતનામાંથી મુક્ત કરાવ. પિતાના આવા વચન સાંભળીને મારી શાંતિ હણાઈ ગઈ છે અને તેથી મને આ રાજપાટ, ભોગ વિલાસ, હાથી ઘોડા, સ્ત્રી પુત્ર બધું જ આકરું થઈ પડ્યું છે. હવે મારે શું કરવું અને ક્યાં જવું તે આપ મને કોઈ પણ કાર્ય કરીને આમાંથી મુક્ત કરાવવા તપ, જપ, યજ્ઞ કે દાન પુણ્યનો રસ્તો બતાવો, જેથી તે સત્કાર્ય કરવાથી મારા પિતાજીને મોક્ષની ગતિ પ્રાપ્ત થાય. પોતાના રાજવીના આ શબ્દો સાંભળીને બ્રાહ્મણો બોલ્યા, હે હે રાજન, આપણા નગરની પાસે જ પર્વત ઋષિ નામના મહામુનિનો દિવ્ય આશ્રમ આવેલો છે અને તેઓ ભૂત, ભવિષ્ય અને વર્તમાન જાણનાર ત્રિકાળ જ્ઞાની મહાતપસ્વી છે. માટે આપ આપના સ્વપ્નની વાત તેમને જઈને કહો, તેઓ અવશ્ય આપને કોઈ યોગ્ય માર્ગ બતાવશે. બ્રાહ્મણોની વાત સાંભળીને રાજા વેખાનસ તુરંત જ પર્વત ઋષિના આશ્રમે ગયો. ચારે વેદોનો જાણનાર પર્વત ઋષિ તો જાણે બીજા બ્રહ્માજી હોય તેમ બેઠા હતા. તેઓની પાસે જઈને રાજા તેમના ચરણોમાં નમી પડ્યો. પોતાની ઓળખ આપી પર્વત ઋષિએ આશીર્વાદ આપતા ક્ષેમ કુશળ પૂછ્યા. પછી તો રાજાએ પોતાની દુઃખદ સ્વપ્નની વાત કરી અને પ્રણામ કરતા કહ્યું કે દેવઋષિ, આપ જ મારા આ સંકટને નિવારી શકવાને સમર્થ છો, જેથી કરીને મને કોઈ ઉપાય બતાવો જે કરીને મારા પિતાજીને મોક્ષ પ્રાપ્ત થાય. રાજાનું કહેવું સાંભળીને પર્વત ઋષિએ ધ્યાન કર્યું અને થોડી ક્ષણો બાદ પોતાની આંખો ખોલીને ઋષિ બોલ્યા, હે રાજન, મારા ધ્યાનમાં તારા પિતાશ્રીના બધા કુકર્મોની માહિતી મળી શકે છે. તારા પિતાએ પૂર્વજન્મમાં વિષય આસક્ત બની તે બે રાણીઓમાંથી એક રાણીના દોષને લીધે બીજીના ઋતુકાળનો નાશ કરી શોક્યા ના કહેવાથી બીજી સ્ત્રીને ઋતુદાનની માંગણી કરવા છતાંય આપ્યું ન હતું. આ પાપના ફળરૂપે તારા પિતાને નરકની યાતનાઓ ભોગવવી પડે છે. પર્વત ઋષિની વાત સાંભળી રાજાને ઘણું જ દુઃખ થયું અને પછી બે હાથ જોડતા તેણે પર્વત ઋષિને કહ્યું, તેઓને પોતાના બે એ ભૂલ ભરેલા કૃત્યનો બદલો મળેલો છે, પરંતુ હવે આપ મને તેમના ઉદ્ધારનો કોઈ ઉપાય બતાવો જેથી તેઓ મોક્ષની ગતિએ પામે. હે રાજન, તમે માગસર માસની શુક્લ પક્ષમાં આવતી એકાદશીના દિવસે વ્રત ઉપવાસ કરીને તેના પુણ્યનું ફળ તમારા પિતાજીને અર્પણ કરો. આ મોક્ષદા એકાદશીનું વ્રત ઉપવાસ અને પૂજન કરવાથી તમારા પિતાજીનો અવશ્ય મોક્ષ થશે. પર્વત ઋષિ આવા વચનો સાંભળી રાજાના હર્ષનો કોઈ પાર ન રહ્યો અને ત્યારબાદ ઋષિને પ્રણામ કરી તરત જ પોતાના રાજમહેલે ગયો અને પોતાના રાજકુટુંબ પરિવારને ભેગા કરીને સર્વે એક સાથે મોક્ષદા એકાદશીનું વ્રત ઉપવાસ કરવાનો સંકલ્પ કર્યો. અને જ્યારે માગસર માસની શુક્લ પક્ષની શુદ્ધ એકાદશી આવી એટલે તે દિવસે રાજા સહિત આખા પરિવારે વ્રત લઈને ઉપવાસ કર્યા અને તે ઉપવાસ વ્રતનું સંપૂર્ણ ફળ રાજાએ અને પરિવારે પોતાના પિતાને સમર્પણ કર્યું. વેખાનસ રાજાના આ ઉપવાસ અને વ્રતના પુણ્યના પ્રભાવથી તેમના પિતાનો નરક યાતનામાંથી છુટકારો થયો અને મોક્ષ ગતિની પ્રાપ્તિ થઈ. અને સ્વર્ગમાં જતા વેખાનસના પિતાએ વેખાનસને કહ્યું, હે પુત્ર, તે મારો ઉદ્ધાર કર્યો છે, તેથી કરીને મારા આશીર્વાદ છે કે પ્રભુ તારું કલ્યાણ કરશે. જેમ પક્ષીઓમાં ગરુડ રાજ શ્રેષ્ઠ છે, તેમ બધી એકાદશીઓમાં Mokshada Ekadashi શ્રેષ્ઠ કહેવાય છે. અને તે શ્રેષ્ઠ એટલા માટે કહેવાય છે કે જેનું વ્રત કરવાથી પરમ મોક્ષની પ્રાપ્તિ થાય છે. Mokshada Ekadashi કામધેનુ માતા અને કલ્પવૃક્ષના સમાન ઈચ્છિત ફળને આપનારી છે. બોલો ભગવાન શ્રી વાસુદેવ કૃષ્ણની જય. તો મિત્રો, આપણે સાંભળી મોક્ષદા એકાદશીની વ્રત કથા. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. મિત્રો, આ મોક્ષદા એકાદશીનું વ્રત કરનારે દ્વાદશીના દિવસે એટલે કે બીજા દિવસે આ વ્રતના પારણા કરવાના હોય છે. વહેલી સવારે ઉઠીને ગાય માતાને લીલુંછમ ઘાસ ખવડાવવું જોઈએ, પક્ષીઓને દાણા નાખવા જોઈએ તથા બ્રાહ્મણ દેવતાને દાન દક્ષિણા સીધું આપવું જોઈએ. આમ કરવાથી મોક્ષદા એકાદશીનું પૂર્ણ ફળ પ્રાપ્ત થાય છે. મિત્રો, આ મોક્ષદા એકાદશીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ કુરુક્ષેત્રના મેદાનમાં કુંતીપુત્ર અર્જુનને ગીતાજીનો ઉપદેશ આપ્યો હતો. આજથી લગભગ પાંચ હજાર એકસો છવ્વીસ વર્ષ પહેલાં, જ્યારે દ્વાપર યુગ હતો. મિત્રો, આ મોક્ષદા એકાદશીના દિવસે ગીતા જયંતિ ઉજવાય છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. જય શ્રી કૃષ્ણ.